જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે બપોરે આતંકી હુમલામાં 26 લોકોના મૃત્યુ નિપજ્યા છે અને 20થી વધુ લોકોને ઈજાઓ પહોંચી છે. આ ઘટનાથી દેશભરમાં શોકની લાગણી જન્મી છે. આ ઘટનાના પગલે જે મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં બે આતંકીઓને ઠાર કરવામાં સુરક્ષા દળોને મોટી સફળતા હાથ લાગી છે. પહેલગામમાં થયેલા આતંકી હુમલા મામલે banaskantha ના સાંસદ geniben thakor સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે આ મામલે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જમ્મુ કાશ્મીરમાં ગઈકાલે એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં આતંકવાદીઓએ કાયરતાપૂર્વક હુમલો કરીને 26 જેટલા પ્રવાસીઓની હત્યા કરી દીધી. ધડાધડ 3 વાગ્યાની આસપાસ પહેલગામ વિસ્તારમાં આ ગોળીબાર કરવામાં આવ્યો અને 26 પ્રવાસીઓ મોતને ભેટ્યા છે. આ ઘટનાના કારણે દેશભરમાં શોકની લાગણી જન્મી છે. દેશભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે અને આતંકવાદીઓ સામે કડક પગલાં લેવામાં આવે, તેમનો સફાયો કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે બપોરથી સુરક્ષા દળો દ્વારા સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં બે આતંકવાદીઓને ઠાર કર્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સુરક્ષા દળો દ્વારા જે ઓપરેશન અલગ હેલિકોપ્ટર ડ્રોનના માધ્યમથી કરવામાં આવી રહ્યું છે. સાથે જ આ ઘટનામાં જે 3 આતંકવાદીઓ છે તેમની તસવીર પણ સામે આવી છે. જે પહેલગામ ઉપર આતંકી હુમલો થયો છે, આ મામલે banaskanthaના સાંસદ Geniben Thakorનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે સરકારથી તે સાંભળી લો.
આ ઘટના થઈ છે, ત્રણ ગુજરાતીઓના મૃત્યુ થયા છે, બે ગુજરાતી ઇન્જર્ડ થયા છે. કઈ રીતે જુઓ છો ઘટનાને અને આજે તમામ મૃતદેહો ગુજરાત લાવી રહ્યા છે?
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં 26 નિર્દોષ નાગરિકોની જે હત્યા કરવામાં આવી તેમને હું શ્રદ્ધાંજલિ આપું છું.
તમે નીચે.
સમગ્ર દેશની સંવેદના અને સાથ સહકાર એ પરિવારની સાથે છે. ઘાયલો ઝડપી સાજા થઈ જાય એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. આતંકી હુમલા અનેકવાર થયા છે આ દેશના ઉપર, અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ એની સીમાઓ ઉપર, પણ આ વખતનો જે કાંઈ હુમલો છે એ લશ્કર અને પેલા વચ્ચે નહીં, પણ એક નિર્દોષ નાગરિકો ઉપર જ્યારે આ હુમલો કર્યો છે ત્યારે નાગરિકોની સાથે આ દેશના સ્વાભિમાન ઉપર આ હુમલો ગણી શકાય. સરકાર એની સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને હું તો એવી અપેક્ષા રાખું કે જે રીતે ઇન્દિરાજીએ એક નિર્ણય, કડક નિર્ણય લઈને પાકિસ્તાનને પાઠ ભણાવ્યો હતો, એવો ને એવો પાઠ ભણાવે આ સરકાર. અને વિપક્ષ હોય કે તમામ, જ્યારે દેશની વાત હોય ત્યારે સમગ્ર દેશના નાગરિકો હોય, આમ જનતા હોય, જે કાંઈ દેશના તમામ પાંખના જે વડાઓ હોય એમની સાથે દેશના તમામ લોકો છે અને આવી કડક કાર્યવાહી હું માનું ત્યાં સુધી કરવી જોઈએ. અને સરકારે આ તમામ મૃતકોના જે પરિવારજનો છે એમને રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એ 10-10 લાખ વળતર આપી અને આ પરિવારોને મદદ કરે. આ એક મેં કહ્યું એ પ્રમાણે આ દેશના સ્વાભિમાન ઉપર જ્યારે આ હુમલો હોય ત્યારે એને કડક હાથે જ્યાં સુધી પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી કંઈક ને કંઈક રીતે, અને એક એ પ્રમાણે આજ સુધી તો કદાચ દેશના આર્મી કે લોકો ઉપર જ્યારે હુમલો થતો ત્યારે કોઈ ધર્મ કે કોઈના નામ પૂછવામાં નહોતા આવતા, પણ આ વખતે જ્યારે એવી વાત જાણવા મળી હોય કે કયા ધર્મના છે એ પ્રમાણે જ્યારે એના ઉપર હુમલો થતો હોય ત્યાં સુધી એ લોકોની માનસિકતા હોય તો એમની માનસિકતા ઠેકાણે લાવવા માટે સરકારે યોગ્ય કાર્યવાહી કરી અને આવનાર ભવિષ્યમાં આ પ્રકારની બદીઓ એ ભારત દેશ ઉપર કે આપણા દેશના નાગરિકો ઉપર કોઈ ના કરે એવું સરકારે કરવું જોઈએ.
આપણે સાંભળ્યા હતા banaskantha ના સાંસદ geniben thakor, તેમણે સવાલ ઉઠાવ્યા છે અને ભૂતકાળમાં પણ જે આતંકી હુમલાઓ અલગ અલગ રાજ્યોમાં થયા હોય કે પછી સરહદી વિસ્તારોમાં થયા હોય અને આ વખતે પ્રવાસીઓને જે આતંકવાદીઓએ ઘટનામાં હુમલામાં ટાર્ગેટ કર્યા છે તે ઘટનાની Geniben Thakore નિંદા કરી છે. અને જેમ ઇન્દિરા ગાંધી સમયે બ્લુ સ્ટાર ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું અને પાકિસ્તાનને પાઠ ભણાવવામાં આવ્યો હતો તેવી રીતે પાઠ ભણાવવા માંગ કરી છે. તેના મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi શું વાત કરી રહ્યા છે તે પણ સાંભળી લો.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે રીતે આતંકવાદીઓએ કાયરતાનું કામ કરી અને ટુરિસ્ટ સહિત નાગરિકોને 26 નિર્દોષ લોકોને જે 26થી વધુને મોતને ઘાટ ઉતાર્યા છે, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. ઈશ્વર તમામ મૃતકોને એમના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે આ કાયરતાનું કામ છે, આતંકવાદીઓએ જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે એમને ક્યારેય માફ કરી શકાય એમ નથી. સરકાર જે પણ કદમ ઉઠાવે, કેન્દ્ર સરકાર, એમની સાથે અમારી લાગણી છે, સમર્થન છે. ગુજરાતના પણ 3 જેટલા ટુરિસ્ટોનું મોત નીપજ્યું છે સુરત અને ભાવનગરના, એમને પણ ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને અમારી આમ આદમી પાર્ટીની સુરતની ટીમ અને ભાવનગરની ટીમ પણ એમના ઘરે સંવેદના વ્યક્ત કરવા જઈ રહી છે. પણ એટલું જ કહેવાનું છે કે આ કાયરતાના જે કામગીરી કરી છે આતંકવાદીઓએ, કાયરતાપૂર્ણ જે કામગીરી કરી છે, એને હવે એક્શનનો સમય આવી ગયો છે. કેન્દ્ર સરકાર ઠોસ કદમ ઉઠાવે અને કેન્દ્ર સરકારના દરેક કદમની સાથે આમ આદમી પાર્ટી અને એમનું આખું સમર્થન છે.
આપણે સાંભળ્યા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે જે મૃતકના પરિવારજનો છે તેમને સંવેદના પાઠવી છે, સાથે જ ઇજાગ્રસ્તો જલ્દી સાજા થાય તે પ્રકારની પ્રાર્થના કરી છે. આ ઘટનામાં સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે આતંકીઓ સામે કડક પગલાં લઈને સફાઈ કરવામાં આવે અને પાકિસ્તાનમાં જે આતંકવાદીઓ ભારત વિરોધી કૃત્ય કરી રહ્યા છે તેમની સામે પણ પગલાં લેવા માંગ ઉઠી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.